આજના વધુ એક સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગર એસટી ડેપો પાસે આવેલ હાઈટેક હેલોજન લાઇટ, જેમાં ચાર લાઇટો ચાલુ છે અને ચાર લાઇટો બંધ છે. જંબુસર એસટી ડેપો એ હાટસમા વિસ્તાર ગણાય છે. પબ્લિકની ચહલપહલવાળો વિસ્તાર, એસટી ડેપો આવેલું છે, ડીવાયએસપી કચેરી આવેલી છે, તેમજ આરોગ્ય કેન્દ્ર પણ ત્યાં આવેલું છે. ત્યારે આ વિસ્તારમાં અંધારપટની સ્થિતિ સર્જાઈ છે. ચોમાસાની સિઝન ચાલી રહી છે અને આ ચોમાસાની સિઝનમાં ક્યાંક ને ક્યાંક અંધારપટને લઈને લોકોની આ લાઇટો ચાલુ કરાવે તેવી માંગ ઉઠી છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા વહેલી તકે આ લાઇટોનું સમારકામ કરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
એ તો સમાચાર પ્રાપ્ત થયા છે ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાંથી. ભરૂચ જિલ્લાના જંબુસર નગર ડેપો વિસ્તારમાં સર્કલ આવેલું છે અને સર્કલ પર ટાવર પર લાઇટ લગાવવામાં આવેલી છે, જે લાઇટ, દર્શક મિત્રો, બંધ હાલતમાં જોવા મળી. જંબુસર ડેપો વિસ્તારના હર્દસમો વિસ્તાર છે, જાહેર જનતાથી રાત મધરાત ધબકતો વિસ્તાર છે અને સર્કલના ટાવર પર ચાર લાઇટ ચાલુ અને ચાર લાઇટ બંધ હાલતમાં જોવા મળી છે, જે તંત્રની બેદરકારી સામે આવી એવું કહી શકાય, કારણ કે ડેપો વિસ્તારમાં સર્કલની આજુબાજુ ડીવાયએસપી કચેરી, એસટી ડેપો અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આવેલા હોય, ભર ચોમાસે જાહેર જનતાએ અંધકાર ઉલેચવાનો વારો આવ્યો છે. માટે તંત્ર સજાગ થઈ વહેલી તકે લાઇટ રિપેર કરી. શ્રાવણ માસ છે, પવિત્ર માસ છે અને જનતાને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાનું કામ કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે.